ઝઘડિયા તાલુકાની ચાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા ચાર ગ્રામ પંચાયતના પાંચ વોર્ડના સભ્યોની પેટા ચૂંટણીના પરિણામ જાહેર થયા. મત દીઠ પાંચસો આપી મત ખરીદવા નીકળેલ પીપલપાન ગામના સરપંચના ઉમેદવાર પદ્મા વસાવાને મતદારોએ જાકારો આપ્યો. ઝઘડિયા તાલુકાની ચાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા ચાર ગ્રામ પંચાયતના પાંચ વોર્ડની પેટા ચૂંટણીના પરિણામ જાહેર થયા છે. ઝઘડિયા તાલુકાના કાંટોલ ગ્રામ પંચાયતના સરપંચ પદે વેનીલાબેન સુભાષભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર એકમાં ભરતભાઈ વાડીલાલભાઈ વસાવા, વોર્ડ નંબર બેમાં જશોદાબેન ઘનશ્યામભાઈ વસાવા, વોર્ડ નંબર ત્રણમાં સુરેશભાઈ મોતીભાઈ વસાવા, વોર્ડ નંબર ચારમાં વિક્રમભાઈ રાવજીભાઈ વસાવા, વોર્ડ નંબર પાંચમાં અરુણાબેન વસાવા, વોર્ડ નંબર સાતમાં રીવાબેન માધ્યાભાઈ વસાવા, વોર્ડ નંબર આઠમાં સુરંદાબેન કંચનભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. પીપલપાન ગ્રામ પંચાયતમાં સરપંચ પદે શર્મિલાબેન ભરતભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર એકમાં લીલાબેન વિલ્પેશભાઈ વસાવા, વોર્ડ નંબર બેમાં ભગવતભાઈ ગણપતભાઈ વસાવા, વોર્ડ નંબર ત્રણમાં મિલસિંહભાઈ છત્રસિંહ વસાવા, વોર્ડ નંબર ચારમાં ભરતભાઈ છત્રસિંહ વસાવા, વોર્ડ નંબર પાંચમાં મંગીબેન સવજીભાઈ વસાવા, વોર્ડ નંબર છમાં સુનીતાબેન લક્ષ્મણભાઈ વસાવા, વોર્ડ નંબર સાતમાં દીપિકાબેન વસાવા જાહેર થયા છે. તથા અણધરા ગ્રામ પંચાયતના સરપંચ પદે શિલ્પાબેન શેતુલભાઈ વસાવા વિજેતા થયા છે. વોર્ડ નંબર ત્રણમાં કાજલ પ્રકાશભાઈ વસાવા વિજેતા થયા છે. વોર્ડ નંબર ચારમાં શર્મિલાબેન હર્ષદભાઈ વસાવા વિજેતા થયા છે. વોર્ડ નંબર પાંચમાં નવનીતભાઈ રાયજીભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર છમાં વિનુભાઈ મથુરભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર આઠમાં શાંતિબેન ચૈતરભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. રૂંઢ ગ્રામ પંચાયતના સરપંચ પદે મીનાક્ષીબેન રાજેન્દ્રભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર એકમાં ઉષાબેન મહેન્દ્રભાઈ દેસાઈ વિજેતા જાહેર થયા છે, તો વોર્ડ નંબર બેમાં મીનાબેન રૂપસિંહભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર ત્રણમાં કોમલબેન ચિરાગભાઈ મકવાણા વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર પાંચમાં વિપુલભાઈ પ્રદીપભાઈ મકવાણા, વોર્ડ નંબર છમાં સુભાન શહીદ મિર્ઝા, વોર્ડ નંબર સાતમાં બશીર ઉમરભાઈ ગોરી, વોર્ડ નંબર આઠમાં મુમતાઝ બાનુ ઇકબાલભાઈ ચૌહાણ વિજેતા જાહેર થયા છે. જ્યારે ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર છમાં રંજનબેન વિજયસિંહ પરમાર વિજેતા જાહેર થયા છે. તલોદરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર સાતમાં સતીશભાઈ મોહનભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. ખર્ચી ગ્રામ પંચાયતના ગામના વોર્ડ નંબર સાતમાં સુધાબેન વિક્રમભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. જ્યારે ઉમધરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર છમાં દિનેશભાઈ જેઠાભાઈ વસાવા તથા વોર્ડ નંબર આઠમાં સોનાબેન રાજેન્દ્રભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પીપલપાન ગ્રામ પંચાયતના વોર્ડ નંબર એકમાં ઉમેદવાર લીલાબેન વિલ્પેશભાઈ વસાવા અને લલિતાબેન અભયસિંહભાઈ વસાવાની એક સરખા સત્યાવીસ મત મળતા અને બંને ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, જેમાં ચિઠ્ઠી ઉછાળી નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં લીલાબેન વિલ્પેશભાઈ વસાવાને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.